ફ્રેન્ડ્સ, કેમ છો બધા? હું મીરા, આપણી ચેનલ મીરા કિચનમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું. તો હું તમારા માટે આજે લઈને આવી છું દૂધીના ભાતની રેસીપી, જે ખૂબ જ ટેસ્ટી અને સ્વાદિષ્ટ બને છે. જે લોકો ડાયટિંગ કરે છે તે લોકો પણ આનો ઉપયોગ કરી શકે છે. ડાયટિંગમાં વજન ઘટાડવામાં પણ ખૂબ જ ઉપયોગી થતો એવો દૂધીનો ભાતની રેસીપી, જે ખૂબ જ સ્વાદિષ્ટ બને છે. તો તમે પણ આ રેસીપી ટ્રાય કરો, જે ખૂબ જ ટેસ્ટી અને સ્વાદિષ્ટ બને છે. અને જો મારી આવી જ રેસીપી તમને પસંદ આવતી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો અને બેલ આઇકન પર ક્લિક કરો. તો ચાલો બનાવી લઈએ ફટાફટ દૂધીનો ભાત. દૂધીનો પુલાવ બનાવવા માટે અહીંયા એક વાટકો બાસમતી ચોખા આવે છે તે લઈ લેવાના છે અને ધોઈને અને પલાળી દેખવાના છે 10 મિનિટ માટે. અહીંયા દૂધી ધોઈને લઈ લેવાની છે, તો આની છાલ ઉતારી નાખીશું. અહીંયા 2 કપ આપણે દૂધી ખમણીને લઈ લેવાની છે. આના પીસીસ એટલે કે કટકા નથી કરવાના, જેથી આપણે ખબર ન પડે કે આપણે અંદર દૂધીના કટકા એડ કરેલા છે. એટલા માટે આપણે દૂધીને અહીંયા ખમણીને એડ કરી દઈશું. તો આ રીતે આગળનો પાછળનો ભાગ ખરાબ આપણે કાઢીને હવે આને આપણે ખમણી લઈશું. તો જોઈ શકો છો, આ રીતે આપણે દૂધીનું ખમણ ખમણીને તૈયાર કરી લઈશું. 2 કપ અહીંયા દૂધીનું આપણે ખમણની જરૂર પડશે. તો આ રીતે આપણે ખમણીને 2 કપ દૂધીનું ખમણ તૈયાર કરી લઈશું. પીસીસ નાખીશું તો આપણે બધાને ખબર પડી જાય કે અહીંયા દૂધીનો ઉપયોગ કરેલો છે. એટલા માટે અહીંયા દૂધીને ખમણીને આપણે દૂધીનો ઉપયોગ જોઈ શકો છો કરવાનો છે. તો ખમણ સાઈડમાં મૂકી દઈશું. એક બાઉલ લઈ લઈશું, પેન લઈ લઈશું, ગેસની ફ્લેમને શરૂ કરી દઈશું. ગરમ થાય એટલે 2 કપ અહીંયા મોટી ચમચી આવે છે, 1/4 કપ, 2 ચમચી મોટી તે ઘી એડ કરવાનું છે. આની જગ્યાએ તમે તેલ પણ ઉપયોગ કરી શકો. ગરમ થાય એટલે એક તમાલપત્ર, એક બાદિયાનો ટુકડો, 2 લવિંગ એડ કરવાના છે, 2 એલચી એડ કરવાની છે, થોડા મરીના 5થી 6 અહીંયા મરી, આખી મરી આવે છે તે એડ કરી દઈશું. અને એ ફૂટવા લાગે એટલે અહીંયા થોડું 1 ચમચી જેટલું જીરું એડ કરી દઈશું અને તે ફૂટવા લાગે એટલે આમાં એડ કરીશું અહીંયા કોબીજની નાની ખમણીને અથવા તમે કટિંગ કરીને પણ એડ કરી શકો છો. અહીંયા મેં કાપીને એડ કરેલી છે. તો અહીંયા આપણે કોબીજની જગ્યાએ તમે કાંદાનો ઉપયોગ પણ કરી શકો છો. તો આ રીતે સાતળવા દઈશું. થોડીવાર માટે સાતળાઈ જાય એટલે અહીંયા 1 ચમચી આદુની પેસ્ટ, આની જગ્યાએ તમે આદુ લસણની પેસ્ટ પણ એડ કરી શકો છો. તો આ રીતે હલાવી નાખીશું અને આને સતળાવા દઈશું. સતળાઈ જાય એટલે આમાં જે દૂધી ખમણેલી છે તે એડ કરી દઈશું. અહીંયા મેં વહેલા ખમણેલી હતી એટલે બ્રાઉન કલરની થઈ ગઈ છે. તમારે જ્યારે કરવા હોય ત્યારે જ ખમણીને તૈયાર કરવાની છે. તો આ રીતે ખમણીને આ રીતે દૂધી બધી જ એડ કરી દઈશું અને એમાં થોડા લીલા લીમડાના પાન એડ કરી દઈશું. આ રીતે હલાવી દઈશું. આ રીતે હલાવી દઈશું અને આને થોડી વાર માટે સાતળવા દઈશું. આ રીતે હલાવીને આપણે થોડી વાર માટે સાતળવા દઈશું. આ રીતે સાતળવા દેવાના છે. જોઈ શકો છો, સતળાઈ જાય એટલે આમાં મસાલા એડ કરી દઈશું આપણે. અડધી ચમચી હળદર પાવડર એડ કરવાનો છે, 2 ચમચી અહીંયા ધાણા જીરું પાવડર એડ કરી દેવાનો છે અને 2 ચમચી અહીંયા લાલ મરચું પાવડર એડ કરી દેવાનો છે. જો તમારે ગ્રીન ભાત કરવા હોય, પુલાવ કરવા હોય તો તમે આની જગ્યાએ આદુ મરચાંની પેસ્ટ પહેલાં જ એડ કરી દેવાની છે. અને અડધી ચમચી અહીંયા એડ કરવાનો છે ગરમ મસાલો અને આ બધી જ વસ્તુને આપણે મિક્સ કરી દઈશું. આ રીતે હળવા હાથે ચમચાની વડે હલાવીને આને મિક્સ કરી દેવાના છે. આ રીતે આપણે મિક્સ કરી દઈશું અને આને થોડી વાર માટે સાતળવા દઈશું. હવે આપણે સતળાઈ જાય એટલે આમાં એડ કરીશું અડધો વાટકો દહીં. અહીંયા દહીં બહુ ખાટું પણ નહીં, બહુ સાવ મોળું પણ નહીં, એવું એડ કરવાનું છે. અને અહીંયા 1.5 ચમચી અહીંયા મીઠું એડ કરવાનું છે. સ્વાદ પ્રમાણે તમે વધુ ઓછું એડ કરી શકો છો. તો આ બધી જ વસ્તુને આપણે મિક્સ કરી દઈશું. આ રીતે મિક્સ થઈ જાય એટલે થોડી વાર માટે સાતળવા દેવાનું છે. આ રીતે સતળાઈ જાય 2થી 3 મિનિટમાં એટલે આપણે જે ભાતને પલાળેલા હતા તે ભાતને આપણે 10 મિનિટ થઈ ગઈ છે અને પાણી કાઢીને આપણે આમાં એડ કરી દેવાના છે તે ભાતને. તો આ ભાતને આપણે એડ કરી દઈશું અને આને હવે હળવા હાથે આપણે ચમચાની વડે આને હલાવી લઈશું. તો આ રીતે હલાવતા જવાનું છે. જોઈ શકો છો, હળવા હળવા હાથે આને હલાવી નાખીશું. તો હવે આમાં એડ કરીશું આપણે, ઘડીક વાર સાતળવા દેવાનું છે. થોડી વાર પછી આપણે એડ કરીશું પાણી. તો 1.5 કપ અહીંયા પાણી એડ કરવાનું છે. તો અહીંયા 1.5 વાટકો અહીંયા પાણી એડ કરવાનું છે અને આ બધી જ વસ્તુને આ રીતે હલાવી દઈશું. આને આપણે 8 મિનિટ માટે ગેસની ફ્લેમ મીડિયમ ફ્લેમ પર આને ઢાંકીને આપણે રહેવા દઈશું. તો અહીંયા થોડી 2થી 3 મિનિટ આપણે પહેલાં ફાસ્ટ ફ્લેમ પર રહેવા દઈશું. જોઈ શકો છો, અહીંયા ફાસ્ટ ફ્લેમ પર છે. પછી આપણે આને 2થી 3 મિનિટ થઈ જાય એટલે આપણે હલાવીને આ રીતે હલાવી દઈશું. ઉપર નીચે ભાતને કરી નાખીશું અને હવે ઢાંકીને આપણે 5થી 6 મિનિટ આપણે ગેસની આંચને મીડિયમ રાખીને આપણે આને થવા દઈશું. તો આ રીતે થવા દેવાના છે. તો જોઈ શકો છો, અહીંયા 5થી 6 મિનિટ થઈ ગઈ છે ને સરસ મજાના ભાત તૈયાર છે. તો આને હવે ઉપર નીચે કરી દઈશું. આ રીતે ઉપર નીચે ભાતને કરી દઈશું અને આ રીતે હળવા હાથે હલાવી દઈશું, જેથી આપણા ભાત છે તેના કટકા ન થઈ જાય તે વાતનું ખાસ આપણે ધ્યાન રાખીશું. તો આ રીતે હલાવી દઈશું. પાછા આપણે ઢાંકીને આને 2 મિનિટ માટે થવા દઈશું.
તો આ રીતે ઢાંકીને 2 મિનિટ માટે થવા દઈશું. જોઈ શકો છો, અહીંયા 2 મિનિટ થઈ ગઈ છે અને આપણા ભાત તૈયાર થઈ ગયા છે. તો સરસ મજાના આપણા ભાત તૈયાર થઈ ગયા છે. તો ગેસની ફ્લેમને બંધ કરીને જોઈ શકો છો, સરસ મજાના એવા ભાત તૈયાર થઈ ગયા છે, છૂટા એવા. તો આને થોડીક વરાળ જવા દેશો એટલે સરસ મજાના છૂટા છૂટા એવા ભાત આપણા તૈયાર થઈ જશે. હવે આપણે એડ કરી દઈશું આમાં લીલા ધાણા કટિંગ કરેલા. તો અહીંયા લીલી કોથમીર પણ કહી શકો, તે ઉમેરીને આપણે આને હલાવી નાખીશું. આ રીતે હળવા હાથે જ હલાવી નાખીશું, જેથી આપણા ભાત છે તે ખરાબ ન થાય, કટિંગ ન થઈ જાય, કટકા ન થઈ જાય. તો જોઈ શકો છો, સરસ મજાના એવા ભાત આપણા, સરસ મજાના છૂટા એવા ભાત આપણા તૈયાર છે. થોડી વરાળ જવા દેશો, ઠરવા દેશો એટલે સરસ મજાના ભાત આપણા તૈયાર થઈ જશે. તો દૂધીનો ભાત સરસ મજાનો તૈયાર થાય છે, સ્વાદિષ્ટ એવો. તો અહીંયા દહીં સાથે હું સર્વ કરી રહી છું, તો જે ખૂબ જ ટેસ્ટી પણ લાગે છે. તો તમે પણ આ રેસીપી ટ્રાય કરો અને બાળકોથી મોટા બધાને જ ભાવશે. વારંવાર બનાવી શકાય એવો સાંજ માટેનો નવો નાસ્તો જરૂરથી ટ્રાય કરો. તો જોઈ શકો છો, સરસ મજાનો નાસ્તો.
હેલો ફ્રેન્ડ્સ, જોઈ શકો છો સરસ મજાનો દૂધીનો ભાત આપણો તૈયાર છે. તો ચાલો આનો આપણે ટેસ્ટ કરીએ, જે ખૂબ જ ટેસ્ટી બને છે. વાવ, ખૂબ જ ટેસ્ટી અને સ્વાદિષ્ટ એવો આપણો ભાત તૈયાર છે. જે લોકો દૂધી ન ખાતા હોય, જે લોકો દૂધીનું શાક પસંદ ન હોય, તો તે લોકો નાના બાળકોથી માંડીને બધાને જ પસંદ આવશે તેવું આ સરસ મજાનો ભાત આપણો તૈયાર થાય છે. તો તમે પણ આ રેસીપી ટ્રાય કરો. તો ફરી મળીએ નવી રેસીપી સાથે. જય સ્વામિનારાયણ.